હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? હું છું આપનો મનુ મહારાજ. Jay Manav Seva Parivar Trust Nadiad સંચાલિત દીકરાનું ઘર. આજે પવિત્ર અમાસ અને આમ તો દર અમાસે આપણા એક સરસ મજાના દાતા છે, જેનું નામ છે ડોક્ટર હસુમતીબેન રમેશભાઈ પટેલ આણંદ, અને તેમના દીકરા હિતેનભાઈ રમેશભાઈ પટેલ, જેઓ અમેરિકામાં નિવાસ કરે છે અને એમના તરફથી આપણું Jay Manav Seva Parivar Trust Nadiad જે ચાલી રહ્યું છે એમાં રોજ બે હજાર લોકોને ઘર સુધીની ટિફિન સેવા છે. સાથે સાથે આપણું એક ઓલ્ડ એજ હોમ છે, જેનું નામ છે દીકરાનું ઘર. એમાં પણ અત્યારે વન એટી ફાઇવ એટલે કે એકસો ને પંચ્યાસી વડીલો અહીંયા આશરો લઈ રહ્યા છે અને એમના સંપૂર્ણ ભોજન માટે આ પરિવાર તરફથી હર હંમેશ આપણને તેલની સેવા પ્રાપ્ત થતી હોય છે. તો આજે પણ એમના પરિવાર તરફથી હસુમતીબેન રમેશભાઈ પટેલ સાથે હિતેનભાઈ અને હિતેનભાઈનો જે સમસ્ત પરિવાર છે એમના તરફથી આજે આપણને પિસ્તાલીસ નંગ તેલના ડબ્બા આજે આપણને પ્રાપ્ત થયા છે. એ બદલ સમસ્ત પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપના થકી અમે આ સેવામાં વધારો કરી રહ્યા છીએ અને બીજા પણ દાતાઓ આનાથી પ્રેરિત થાય તો સર્વે દાતાઓને મારી નમ્ર અપીલ છે કે આપના તરફથી ફૂલ નહીં ફૂલની પાંખડી, અનાજ કરિયાણું પણ આપ અહીંયા આપી શકો છો અથવા અન્ય કોઈ પણ સેવા જો તમારે આપવી હોય તો તમે આપી શકો છો. ચેકથી પણ આપી શકો છો, ઓનલાઈન પણ આપી શકો છો. એટલે સર્વે દાતાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ તો ખૂબ ખૂબ આભાર હિતેનભાઈ આપનો તથા આપના પરિવારનો.